હેલો બાલમિત્રો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષામાં જે પૂછાય છે તે વિભાગ એક, જે માનસિક યોગ્યતા કસોટી, એમાં પચાસ માર્કનું પૂછાય છે. તેમાં દસ દસ અલગ વિભાગ હોય. તેમાંનો એક વિભાગ અસમાન ભિન્ન આકૃતિ, બે વિભાગ છે તે સમાન આકૃતિ ઓળખવી અને ત્રીજો વિભાગ છે તે આકૃતિ પૂર્ણ કરો, આકૃતિ પૂર્તિ કે પરીક્ષણ એટલે કે આકૃતિ પૂર્ણ કરો. તો તેના માટે થોડોક સામાન્ય પરિચય પહેલાં લઈ લઈએ. આ અધ્યાય હેઠળ પૂછવામાં આવતા પ્રશ્નમાં પ્રશ્ન આકૃતિનો મોટા ભાગનો હિસ્સો આપેલો હોય છે. એટલે જે પ્રશ્ન આકૃતિ, દાખલા તરીકે અહીંયા જેવી પ્રશ્ન આકૃતિ, આમાં મોટા ભાગનો એટલે કે આ ત્રણ ભાગનો હિસ્સો તમને ત્રણ ભાગ આપેલો છે અને એક ભાગ નથી. એ રીતે કે મોટા ભાગનો હિસ્સો આપેલો, જ્યારે ચતુર્થાંશ ભાગ ગાયબ લુપ્ત થયેલો છે. એટલે કે ચતુર્થ એટલે કે આખો ભાગ હોય ને એમાં ચોથો ભાગ છે તે ત્રણ ભાગ હશે અને ચોથો ભાગ નહીં હોય. લુપ્ત થયેલ ભાગ આપેલ ચાર વિકલ્પોમાંથી એક વિકલ્પમાં આપેલ હશે. હવે આ ચાર વિકલ્પ આપ્યા ને, એ, બી અને સી અને ડી, એ આ ચાર એમાંથી આ જે ભાગ ગાયબ થઈ ગયેલો છે ને એ આ ચારમાંથી કોઈ પણ એક હોય તે આપણે પસંદ કરવાનો હોય. જે વિકલ્પમાં આકૃતિનો અધૂરો ભાગ હોય અને જેને જોડતા પ્રશ્ન આકૃતિ પૂર્ણ બને તે વિકલ્પ ઉત્તર આકૃતિ તરીકે પસંદ કરવાનો. અને આ જે એ, બી, સી, ડી એમાંથી અહીંયા જોડીએ ને અને જે આકૃતિ પૂર્ણ કરે તે આપણો જવાબ આવી શકે. આ એક સમજૂતી છે અને આ એક ઉદાહરણ તરીકે મેં તમને સમજાવ્યું. તો અહીં જોઈએ આપણે, આ સામ સામે બંને આકૃતિ સરખી છે, બરાબર? તો આના જેવી રીતે આપણે અહીંયા શોધવાની. તો આના જેવી અહીંયા શોધીએ તો અહીંયા જો વચ્ચે રેખા આવીને એના કારણે આ નહીં આવે. પછી આમાં બે આ આવી આડી રેખા ને એક ઊભી રેખા આવીને એના કારણે આ નહીં આવે. આ ઊભી રેખા આવી છે ને એના કારણે આ પણ નહીં આવે. તો આના જેવો જ તે જો અહીંયા બે ઊભી આ આડી રેખા છે અને આ કોરો ભાગ છે, એના કારણે અહીંયા જો એને અહીંયા મૂકીએ ને તો આ આના જેવી બની શકે ને પૂર્ણ આકૃતિ બની જાય. તો અહીંયા આવે જવાબમાં એ. તો હવે આપણે થોડાક સ્વાધ્યાયના પ્રશ્નો જોઈએ. હવે તમને સમજાઈ ગયું છે તો સ્વાધ્યાયના પ્રશ્નો જોઈએ. આ એક નંબર જોઈએ તો આના જેવી અહીંયા આના જેવી અહીંયા ત્રણ ભાગ આપ્યા, તો અહીંયા કઈ આપણે આકૃતિ મૂકીએ? તો અહીંયા જોઈને એ તો નહીં મુકાય, કેમ કે અહીંયા ચોરસ ભાગ છે અને અહીંયા ગોળ ભાગ છે એટલે એ નહીં આવે. અહીંયા ગોળ ભાગ છે, પછી આ ભાગ એ પણ છે, પણ અહીંયા અહીંયા કોરો ભાગ આ આપી દીધો, પણ અહીંયા ઘાટો ભાગ છે એટલે આ પણ બી પણ નહીં આવે. આ સી જોઈએ તો અહીંયા આ પણ બરાબર છે, આ પણ બરાબર, આ પણ બરાબર, પણ આ ભાગ જે કોરો હોવો જોઈએ ને એ અહીંયા ઘાટો આપ્યો એટલે આ પણ સી પણ નહીં આવે. અને ડી જોઈએ તો અહીંયા આ ડી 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 ભાગ અહીંયા મૂકીએ ને તો આકૃતિ પૂર્ણ થઈ જાય એટલે જવાબ આવે ડી.
હવે બીજા નંબરનું જોઈએ તો અહીંયા આવી રીતે એક ચોકડી આકાર ચોકડી આકાર બધી બને છે, બરાબર? તો આમાંથી ચોકડી આકાર બનતો હોય ને એ આકૃતિને આપણે અહીંયા મૂકવાની. તો આ જોઈએ ને તો અહીંયા ખાલી આ ચોકડી નથી બનતી એટલે બી પણ નહીં આવે, અહીંયા ચોકડી નથી બનતી એટલે આ પણ સી પણ નહીં આવે, અને અહીંયા તો ચોરસમાં છે એટલે ચોરસ તો આપણે લેવાનો નથી એટલે ડી પણ નહીં આવે. તો આ આ જે એ નંબર છે ને એ ભાગ અહીંયા મૂકીએ ને તો આપણી આકૃતિ આખી પૂર્ણ થઈ જાય, એટલે જવાબ આવશે એ. ત્રણ નંબર જોઈએ તો અહીંયા જોઈએ તો આ એક, આ તીર, આ તીર, આ તીર, આ ત્રણ, અને આની સામે તીર આવતું હોય ને તેવી આપણે પસંદ કરવાની. તો સામે તીર નથી આવતું એટલે આ એ પણ નહીં આવે, આ ઉપર જાય એટલે બી પણ નહીં આવે, આ જમણી સાઈડ એટલે એ પણ નહીં આવે. પણ તેની સામે મૂકવા માટે આ ભાગ જો અહીંયા મૂકીએ ને તો આખી આકૃતિ પૂર્ણ થઈ જાય, તો જવાબ આવશે ડી. ચાર નંબર જોઈએ તો આ બે સામ સામે આ ઘાટો ભાગ યાદ રાખવાનો, આ સામ સામે મુકાઈ ગઈ છે એટલે એના જેવી તો આપણે પસંદ નથી કરવાની, એટલે આને એ પણ નહીં આવે, બી પણ નહીં આવે. આના સામે મૂકવા માટે આ ઘાટો ભાગ આવે ને અહીંયા તેવી પસંદ કરવાની. તો અહીંયા આછો ભાગ છે એટલે એ પણ નહીં આવે. તો અહીંયા સી જોઈએ તો સીમાં સી અહીંયા સી વાળો ભાગ અહીંયા મૂકીએ તો આકૃતિ આપણી પૂર્ણ થઈ જાય, તો આવશે જવાબ સી. પાંચ નંબરમાં જોઈએ તો અહીંયા જે આ ખાલી ભાગ છે ને તે જોવાનું. તો અહીંયા પહેલાં તો અહીંયા ચોરસ આવતું ને તે જોવાનું. તો અહીંયા અહીંયા પહેલો ભાગ ચોરસ આવે એવું એક અહીંયા છે, અહીંયા નથી એટલે બી નીકળી જાય, આ ડી પણ નીકળી જાય. અહીંયા ચોરસ આવે પણ આ બે રેખા, આ જે આ ક્રોસ રેખા છે ને એ પણ ધ્યાન રાખવી પડશે ને, તો એ ક્રોસ રેખા અહીંયા નથી એટલે એ પણ નીકળી જાય અને સી તે જવાબ અહીંયા સી, આ સી ભાગને જો અહીંયા મૂકીએ ને એટલે આના જેવી રીતે આખી આકૃતિ પૂર્ણ થઈ જાય, એટલે સી જવાબ આવે. બસ એટલું રાખીએ બાળ મિત્રો. હવે તમે મારો યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.